શ્રીકૃષ્ણ ભગવાનની કથાઓ ભાગ બે.
જ્યોતિષની વાત સાંભળીને દુરાચારી કંસે પોતાના એક દ્વારપાળને કહ્યું, આ મારી બહેન મને મારા પ્રાણથી પણ વધુ વહાલી છે, તેની સુરક્ષા કરજો. એક દિવસે દેવકી પાણી લેવાના બહાને ઘડો લઈને એક તળાવ પર ગઈ. તે તળાવના કિનારે એક ઘટાદાર ઝાડ નીચે બેસીને રડવા લાગી. તે જ સમયે એક સુંદર સ્ત્રી કે જેનું નામ યશોદા હતું તેણે આવીને દેવકીને મીઠી વાણીમાં પૂછ્યું, હે કાંતે! તું આ રીતે કેમ વિલાપ કરી રહી છે? તારા રડવાનું કારણ મને બતાવ. ત્યારે દુ:ખિત દેવકીએ યશોદાને કહ્યું, હે બહેન! નીચ કામોથી ટેવાયેલો દુરાચારી મારો મોટો ભાઈ કંસ છે. તેણે મારા કેટલાય પુત્રોને મારી નાખ્યા છે. આ સમયે મારા ગર્ભમાં આઠમો પુત્ર છે તે આને પણ મારી નાખશે આ વાતમાં કોઈ શંકા નથી, કારણ કે તેને એ વાતનો ભય છે કે મારો આઠમો પુત્ર તેનો વધ જરૂર કરશે.